આવી હોય, સત્તા ઉપર બેઠા હોય તો કોઈનું સચવાય ના સચવાય તો આપણા વિસ્તારોમાં કોઈ એન્ટી ઇન્કમ્બન્સી એટલે સત્તા વિરોધી પ્રતિરોધ જેને કહેવાય માનસિક, તો આપણે દૂર કરવો પડશે. કાર્યકર્તાએ કમર કસવી પડશે. આમ તો આ વિષય સ્નેહ મિલનનો છે, બાકી તો જે વરસાદની પરિસ્થિતિ વાત સાહેબ કરવાના છે, મારી વાત વધારે નહીં કરતા આટલી વાત પૂરી કરું છું. આપ સૌ ખૂબ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છો, ખૂબ સારી સંખ્યામાં. અને આ સ્નેહ મિલન કોનું છે ખબર છે? કોનું છે? કોનું છે? મધુબેન લવિંગજીભાઈ ઠાકોર, આપણા જિલ્લા ડેલિગેટ, આપણા એમએલએ સાહેબનું જ છે. અને એમના સ્નેહમિલનમાં આટલી વિશાળ સંખ્યા કોલીવાડામાં સારી હતી, કોરડામાં સારી હતી, પણ આજે ખૂબ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો એટલે આપણે સાહેબના મહેમાન છીએ. એટલે આટલી વાત પૂરી કરું, મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી ધન્યવાદ.
માન્ય ધારાસભ્ય સાહેબને વિનંતી કરું કે માર્ગદર્શન આપે.
બોલો ભારત માતા કી જય. બરાબર આવી નહીં ભલા માણા અદાભાઈ, અડધા બોલ્યા અડધા ના બોલ્યા. અને હું કાયમ કહું ભલા માણા કે જય એટલે વિજય, અને આપણો વિજય થવાનો છે. કેમ કે આ આખું વારે સીટનું હીર બેઠું છે, એટલે જયનાથ કરો ભલા માણા, આનંદ આનંદ થઈ જાય. બોલો ભારત માતા કી. હા, વાહ વાહ વાહ. ખૂબ બધાને તમારે આ લવેંગજી ઠાકોરના નવા વર્ષના જાયણીના ખૂબ બધાને રામ રામ. કે આપનું નવું વર્ષ લાભદાય, ફળદાય, સુખદાય, નિરોગી નીવડે એવી પરમાત્માને પ્રાર્થના કરો. અને આવતા દિવસોમાં આપણો જય જયકાર થાય એવી તમારા કનેથી અપેક્ષા રાખું. અહીંયા આપણા આત્મનિર્ભર, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, અને આપણા પ્રદેશના અધ્યક્ષ ઇતર કોમના, નાની કોમના એ વિશ્વકર્મા સાહેબે એ નિર્ણય લીધો કે પ્રદેશમાં સ્નેહ મિલન થાય, જિલ્લામાં થાય, રાધનપુર 16નું વિધાનસભાનું એક સંમેલન થાય, સ્નેહ મિલન, પણ એમ નહીં, દરેક જિલ્લા પંચાયતની સીટ ઉપર દરેક કાર્યકર્તા જાય અને દરેક આગેવાનો જાય, વક્તા જાય અને અહીંયા રામ રામ બધાય રૂબરૂ કરી આવે અને એને પાકું ભાણું જમાડે. આવી સૂચના પ્રદેશના અધ્યક્ષને આપી. એમના વાતને લઈને આજે અહીંયા આ વારઈ મુકામે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું. એમાં હમણાં જ ખૂબ સરસ વાત કરી કે દેશ કઈ રીતે આગળ વધે એ મોદી સાહેબ પ્રયાસ કરી રહ્યા છે, એની વિગતે વાત કરી. અને આપણા આમ તો આ વિસ્તારના છે, વર્ષોથી સંગઠનનું કામ કરે છે અને અત્યારે પાટણ જિલ્લાના ખજાનચી છે અને આપણા અહીંયા જિલ્લાના અત્યારે તાલુકાના પ્રભારી છે એવા રમેશભાઈ પણ આપણી વચ્ચે છે. આ સત્ર સાયા નીચે બેઠા ખાલી અમારે તો ઓર્ડર કરવો પડે ભલામણ. આ ચેરમેન યુવાન ચેરમેન છે અને બહુ બધી વાતને સ્વચ્છતાને માનવાવાળા, આત્મનિર્ભરને માનવાવાળા એવા ચેરમેન. આખા હું તો કહું જિલ્લામાં નહીં પણ રાજમાં આમ નાની આ માર્કેટ છે પણ એનો નંબર આવે. તાળીઓ પાડો ભેમાભાઈના નામની. સમજો છો ને તમે? હા. એવા જ અમારે બજરંગ દળના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણભાઈ, ભારતીબેન મહિલા બાળ વિકાસના ચેરમેન, એમના પતિ દિનેશભાઈ પણ બેઠા છે. યુવાન નાની યુવાન તરવૈયો માણસ છે, આહિર સમાજનો એ આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી સવજીભાઈ આહિર આપણી વચ્ચે. સીસી ઠક્કરને કોણ ના ઓળખે ભલામણા વારઈના, અને જાગતો જીવતો આમ એમ્બ્યુલન્સ કહેવાય તરત આવી જાય જે વાત કરીએ એમ, એ પણ આપણી વચ્ચે. ઈશુભા બાપુ અને હું ખૂબ સરસ વાત કરી. રસુલભાઈએ વાત કરી કે પહેલા કાંઈક મારાથી ભૂલ થઈ ગઈ અને ભૂલ સુધારી લેવી, કદાચ માણસની ભૂલ થાય પણ ભૂલને સુધારી લેવી એ પણ ખૂબ મોટી વાત છે, એવી વાત કરી એવા રસુલભાઈ મારા ગામના ડેલિગેટ અને બહુ સારી ભાષામાં એમણે બધાને રામ રામ કરી લીધા. ભાઈડો હોશિયાર કહેવાય, દિવાળીના કે રામ રામ આપા ડાકોરના ખો એ ભેરો રોટલો શેકી લીધો અને એમ જ હોય ભલા માણસ.
એવા અમારે નાની વયના ડેલિગેટ વારેના સીટના અને સરપંચ ઇમરાનભાઈ અહીંયા પરથી વધારેલા, જેણે સંગઠનમાં કામ કર્યું છે અને સતત પાર્ટીનો કોઈ બી સંદેશ હોય તો એ અડધી રાતે ઉભા રહે એવા બહાદુરસિંહ બાપુ પરથી પધાર્યા છે. મહામંત્રી અહીંયા અમારે એલજી સાહેબે ખૂબ દોડી દોડીને કામ કર્યું. અત્યારે તૈયાર જ છે કે કોઈ બી જવાબદારી આલો લેવા તૈયાર. પાડો પાડો તાળીઓ, જવાબદારી હાલવાની હે હવે. એવા મેવાભાઈ, આ અરવિંદભાઈ પણ આ જ વિસ્તારના ને આ ગામના અરવિંદભાઈ બેઠા છે અને તમે બધા કહો તો આ બધાના નામ કહો તો ને તો લઈ લઉં. આ બાબુભાઈ અમારે મહામંત્રી, પ્રતિકભાઈ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંગઠનના, અને બધાના નામ મને આવડે. આ તો સાચી વાત કે ખોટી? ગોડાભાઈ વાદાલા, એટલે કેમ નામ આવડે કે આ વિસ્તારનો છું, પરસુણનો. તમે ને અમે બધાએ આપણે રમીને ભેગા મોટા થયા ભલામણા, પણ આ તો પાર્ટીની વાત છે. મેં હમણાં વાત કરી એમ કે પરસુણ ગામનો છોકરો અને ઘણીએ મજૂરી કરી, નાનો માણસ, છતાં ભારતીય જનતા પાર્ટીએ આપણને ધારાસભ્ય બનાવ્યા. ભલા માણસ, તાળીઓ પાડો, આ નાની વાત ના કહેવાય. એમ વિશ્વકર્મા સાહેબ પણ નાની કોમના માણસ પ્રદેશ અધ્યક્ષ બનાયા. ભૂપેન્દ્ર પટેલ સાહેબ છેક છેલ્લી પાટલીએ બેઠા હતા ધારાસભ્યોની બેઠકમાં ગોવિંદલાલ, પણ એમને મુખ્યમંત્રી બનાવી દીધા. આ પાર્ટી છે ભલા માણા. અને ઈથી વિશેષ વાત એ કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના નહીં પણ વિશ્વ નેતા મોદી સાહેબે એ 13 વર્ષ અહીંયા આપણા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહ્યા અને 11 વર્ષથી ભલામાણા એ દિલ્હીમાં એ ગાદી શોભાવી રહ્યા, ત્રીજી વારના વડાપ્રધાન બન્યા. પાડો તાર્યું. આપણા ગુજરાતના છે, અહીંના છે અને આખા ગુજરાતની રગે રગની ખબર મોદી સાહેબને. કેમ કે આવા સંગઠનના માણસ છે, દરેકની ખ્યાલ છે. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી વાતો કરી કે મારે મારા ગુજરાતને એ હરિયાળું બનાવવું, પાણીદાર બનાવવું છે, એ વિકસિત ગુજરાત બનાવવાનું છે, મોડેલ ગુજરાત બનાવવાનું છે.
મુખ્યમંત્રી હતા ત્યારે તમે ને અમે બધે જોયું એ કેન્દ્રમાં કાંઈ વાંધાવાળી સરકાર, તારે કોંગ્રેસની સરકાર ચાલતી હતી. ઘણી વાર ગયા કે ભાઈ તમે સરદાર સરોવરના દરવાજાની ઊંચાઈની મંજૂરી આપો, જેથી કરીને મારા ખેડૂતોને પાણી મળે, આ ગુજરાત હરિયાળું બને. એટલે ના આપ્યું. કેમ કે આનો જસ મોદી સાહેબ લઈ જાય ભલા માણસ, એટલે એને પોહાય નહીં. પણ આ તો પરમાત્મા બધાથી મોટો છે ભલા માણસ. જેવી 2014ની ચૂંટણીઓ આવી, માતા વડીલોના તમારા આશીર્વાદ, આ યુવાનોના, ભારતીય જનતા પાર્ટીના આ દેવ દુર્લભ કાર્યકર્તાના આશીર્વાદ મળ્યા. 2014માં સીધા ભારતના વડાપ્રધાન બની ગયા. પાડો સાહેબ. અને રસુલભાઈ, હું ના ભૂલતો હોય તો 17માં દાડે, આ જુઓ સાચી વાત કહું રહ્યો, કોઈને જવાબ દેવો હોય તો દેવા તૈયાર. 17માં દાડે કેવડિયા કોલોનીના દરવાજાની ઊંચાઈ વધી ગઈ. આ ગુજરાતમાં થઈ, પાટણ બનાસકાંઠા થઈ અને કચ્છમાં પાણી પહોંચાડ્યું. ભલા માણા, આ મહાપુરુષનું કામ. મોદી સાહેબના તો જેટલા વખાણ કરીએ એટલા ઓછા ભલા માણા, કે જેણે તપસ્યા કરેલી અને શક્તિના ઉપાસક છે. અને હકીકતમાં જેને જેને દેવી શક્તિનો હાથ છે માથે, નકે આ કાર્ય શકે ના બને. જેને 18-18 કલાક કામ કરે, ગરીબોની વાત કરે, પીડિતોની, શોષિતોની, ખેડૂતોની, નાના નાના માણસોની વાત કરે. આ મોદી સાહેબ 18-18 કલાક કામ કરે, પણ કોઈ દી એને થાક ના લાગે. ભલામણા કેમ કે બીજાના ભલા કરે ને એને કોઈ દી થાક ના લાગે. પારકાના. અને આ તો મહાપુરુષ છે, પરોપકારી માણસ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કોઈ ઘરની દીકરી દીકરો ભણ્યા વગર ના રહી જાય, એટલે ગામડે ગામડે તમે ને અમે બધાએ જોયું છે એ કન્યા કેળવણીના રથ ફર્યા. કોઈ ગરીબની દીકરી ભણ્યા વગર ના રહી જાય, દીકરો ભણ્યા વગર ના રહી જાય, શાળા પ્રવેશ ઉત્સવની વાત કરી. એટલે આ મોદી સાહેબ આપણા ગુજરાતના પનોતા પુત્ર, જેણે ખેડૂતોની ચિંતા કરી, પાણી સિંચાઈના આલ્યા. અને હવે કાંક કાંક થોડી ખળવળાટ થઈ છે કે અલ્યા પિયાઓ ભરજુ, તારો છોકરો 15 વર્ષથી હરખા દે દે કરે છે, હરામ કોઈ રૂપિયો આલ્યો? એ આમ જુઓ, આ મોદી સાહેબનું કામ. અને એ 12 મહિના થાય એટલે 6000 રૂપિયા તમારા ખાતામાં આવી જાય. મારો ખેડૂત, ગરીબ ખેડૂતને એ બિયારણ ખેડની તકલીફ ના પડે એટલે 4-4 મહિને એ 2-2 હજાર રૂપિયા એમના ખાતામાં હપ્તામાં આપે ભલા માણા. આ મોદી સાહેબની વાત. એથી વિશેષ કે છેવાડાનો માનવી કોઈ એ દુખી ના રહે. હું તો પરમાત્માને વિનંતી કરું કે હે પરમાત્મા, હે ભગવાન, આ મારા વિસ્તારના ને આ વિસ્તાર ગુજરાતના માણસોને કોઈને એ આંખ ના દુખે, કાંઈ દુઃખ ના આવે, પણ કદાચ જો દુઃખ આવે ને તો 10 લાખનું એ આયુષ્માન કાર્ડ આપ્યું કે કોઈને જમીન ગીરવે ના મૂકવી પડે, કોઈને વ્યાજવા ના લેવા પડે. આવી વાત આ ગુજરાતના આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબે કરી ભલામણા. એટલે ઈથી વિશેષ વાત કે આપત્તિ આવી કુદરતી, વરસાદ આવ્યો, તબાહી થઈ ગઈ, ત્યારે હું ગાંધીનગરમાં વિધાનસભા ચાલેલી પહેલા જ દિવસે મેં લેટર લખ્યો રસુલભાઈ 8 તારીખે કે મારા વિસ્તારમાં આ વખતે એવો ધીરો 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 વરસાદ વરસ્યો અને એવા પાક થોડે કળાએ ખીલ્યા, 2 રૂપિયા વરસ હતું, પણ જે 48 કલાકમાં જે અતિથી ભારે વરસાદ આવ્યો તો ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો ભલામણ. આવી મેં મુખ્યમંત્રીને લેટર લખ્યો અને ટીવીમાં લાઈવ છો તો તું કોઈએ જોયું હોય તો, કેમ કે એ મારી જવાબદારી. આવા એ કામ કર્યા. અને ત્યારે આપણા વિશ્વકર્મા તમે આ જોયું હશે, આ બધા ગામડાઓની મુલાકાત લીધી. મુલાકાત લીધી એટલે એક એવી ઘટના બની, કરુણ ઘટના બની, કરુણ. નડિયા ગામમાં 5 દીકરા આપણા એ પૂરમાં તણાઈ ગયા. એટલે મેં સાહેબને વાત કરી રાતે, સાહેબ વાત આવી છે. તરત એમના જે તે અધિકારીઓને વાત કરી, કલેક્ટરને, ગાંધીનગરના સચિવોને વાત કરી કે ભાઈ આ લવેનજી વાત કહે એ વાત બરાબર છે કે હા? જે કઈ હતું એને મારે કહેવાનું હતું, મારી ભાષામાં કહી દીધું હતું. પણ સાહેબ એ રાતો રાત કરી ચેક બનાવી વિશ્વકર્માની હાથે જઈ આ નળિયા ગામમાં 4-4 લાખ રૂપિયાના ચેક આ આજાભાઈની બેઠા પૂછી ગયો.
આ સરકાર કામ કરે ભલા માણા, ઈ સરકારના આપણે બધા. એવી જ રીતે રાઘવજીભાઈ ખુરશી પ્રધાન આયા, રેસ્ટ હાઉસમાં રાત રહ્યા. હેમાભાઈ તમે ભેગા સાક્ષી છો. એ બેઠા ને વાત કરી કે ભાઈ આવી રીતે વિના બની. તો રાઘવજી તો અત્યારે એમને નથી, પણ ખૂબ સરળ માણસ હતો કે ખેતીવાડીના અધિકારીને બોલાય, આપણે શું હાલવાનું થાય એમાં? હવે મને ખબર નહીં, આ ભેમાભાઈને ખબર હતી કે વાત સાચી છે. 4-4 લાખ રૂપિયા ઈ પણ ચેક આલ્યા. આ નલિયા ગામની વાત કરું તમારે. એટલે તો આપણા માણસ હતા, સરકાર હતી તો કરીએ ક્યાં. અને પછી મેં કીધું આ વિસ્તારમાં તબાહી થઈ ગયું આનું શું? એટલે મુખ્યમંત્રીને આપણે લાયા, કોલેજ હાતલપુરના આલી, બીજા અન્ય વિકાસના કામો, રોડ રસ્તાના કામો ગણવા જવું ને સાહેબ તો કોઈ રસ્તો બાકી નથી, મેન રસ્તા બધાય. હવે કે બધા ખેતરા ના લો, પણ એ તો ભૈયા ધીરે ધીરે થાય. આ સાચી વાત કહું. એટલે મુખ્યમંત્રી અહીં લાયા, થરાદમાં મુખ્યમંત્રી આયા અને અમે વાત પકડી રાખી તમારા કહેવાથી. તમે બધા કહેતા હતા કે લવિંગજી જોજો હો કાંઠા થાજુ, આ થરાદને વાવમાં જે આલે ને એ આપણે હા લેવાનું. મેં કીધું અમારે બીજું કાંઈ જોતું નથી, આ થરાદને વાવમાં જે પેકેજ આલો એ અમારે રાધનપુર હાતલપુર હમીમાં હાલવાનું. પણ કાઢી આ એ બધું થઈ ગયું છે, હવે તમને એ બધું હાલવાના. આ બધી સાચી વાત છે. એટલે હવે એ વાત મારી અસલ વાત ઉપર આવી જવું કે સ્નેહ મિલનના બધે રામ રામ કર્યા, મેં રામ રામ કર્યા, પણ સાચી વાતની વાત ઈ કે 3-4 મહિનામાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે. હવે આટલા બધા મારા વારે સીટનું હીર ભેગું થયું હોય અને થોડી ક્યાંક કસર રહી ગઈ હોય ના પોહાય ભલામણા. આજથી કરીને જે જેને જવાબદારી આલે, બૂથની જવાબદારી કે જે કાંઈ આપે એ ભારતીય જનતા પાર્ટીને જવલંત વિજય અપાવવાનો તમારે. કેમ કે આ મેં બધા કામ કર્યા ભલામણા, આ કામ કીધા એ મોદી સાહેબે, આ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ખરેખર એટલા સરળ સ્વભાવના માણસ છે કે આપણી એ કામ દઈને વાત સાંભળે, કોઈ બીની વાત હોય, એવા ભલા માણા મુખ્યમંત્રી બન્યા અને આપણા કામ કરે રહ્યા. એવી જ રીતે આ વિસ્તારના વડનગરના અને એશિયાની સૌથી મોટી ડેરીના ચેરમેન એ શંકરભાઈ પણ આ વિસ્તારના હોય.
અને 182ના અધ્યક્ષ ભલામણા. એટલે મારે તમારું પીઠબળ હોય તો ઉપરી પીઠબળ છે, પાડો તાળીયું. પણ ક્યારે કે જ્યારે ચૂંટણીઓ આવે અને વારે સીટ જંગી બહુમતીથી જીતીએ અને જે છ એ છ આપણી તાલુકા પંચાયત એમાં જવલંત વિજય થાય. આ વખતે થોડી ગડબડ થઈ ગઈ 12-6 થી એમ છે ને કઈ, પણ મહેરબાની કરીને શું આ વાત કરી છે ઈ તમારો ને અમારી આ પાઘડી અને મૂછ આમ વાંકડી રાખવી હોય તો આજથી કરીને જે જેને કહેવાનું હોય કહીને, ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે ભલા માણા કે માં ભોમની રક્ષા કરે, અરે આ માં ભારતીની રક્ષા કરે, આપણા સીમાડાઓની રક્ષા કરે. અને એવા મોદી સાહેબ છે કે જેને ભારત નહીં પણ વિશ્વના દેશો સલામ કરે, વિશ્વના દેશો સલામ કરે. ઈ આપણા ગુજરાતના. હવે એની વાત હોય ને આપણે હમણે મેં વાત સાંભળી છે કે આમ કઈ ગુજરાતમાં ઓલા આપ્યા પાપિયા કઈ આમ હોબળો કરેલા અને આ કઈ 5મી તારીખે મેં એવું સાંભળ્યું હે સવાભાઈ કે કઈ કઈ હાતલપુરમાં આવે છે, જોજો એમના ભામણા લઈને આમ હા બરોબર રવાના કરજો. હવે કાંઈ ના હાલે, આ તો મોદી સાહેબ હાલે ભલા માણસ. એ વિધવાની વાત હોય કે કોઈ બી નાના નાના એ ગરીબ નાના વેપારીઓની વાત હોય, એ મોદી સાહેબે આપણા ખરેખર આ ગુજરાતનું ગૌરવ.